સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં માસૂમ 6 વર્ષની બાળકી જોડે દુષ્કર્મ આચરનારા નરાધમની બિહાર ખાતેથી પોલીસે ધરપકડ કરી છે. પાડોશમાં જ રહેતા નરાધમે ઘર નજીક રમતી માસૂમ બાળકીની એકલતાનો લાભ ઉઠાવી ચોકલેટની લાલચ આપી હતી. પોતાના ઘરમાં લઈ ગયા બાદ માસૂમ બાળકીનું મોઢું અને હાથ બાંધી પિશાચી કૃત્ય આચર્યું હતું. હેવાનની વાસનાનો ભોગ બનેલી માસૂમ બાળકી રડતા રડતા ઘરે જતા સમગ્ર મામલો સામે આવ્યો હતો, જે બાદ ઈચ્છાપોર પોલીસ દ્વારા બાળકીને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડી નરાધમને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. જોકે પોલીસ પકડથી બચવા બિહાર ભાગી છૂટેલા આરોપીને દબોચીને વધુ તપાસ ઈચ્છાપોર પોલીસે હાથ ધરી છે. પોલીસે નરાધમનો જાહેરમાં વરઘોડો કાઢીને કાયદાનું ભાન પણ કરાવ્યું છે. ડાયમંડ સિટી સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં ગત 27મી મેના રોજ માસૂમ બાળકી જોડે દુષ્કર્મની ઘટના બની હતી. પાડોશમાં જ રહેતા નરાધમે પોતાની વાસનાને સંતોષવા માસૂમ બાળકીને પીંખી નાખી હતી, જે બાદ નરાધમ આરોપી ભાગી છૂટતા પોલીસે તેની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યાં અંતે પોલીસે આ નરાધમને બિહાર ખાતેથી ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. ઈચ્છાપોર પોલીસના જણાવ્યા અનુસાર 27 મેના રોજ માસૂમ બાળકી પોતાના ઘર નજીક રમી રહી હતી. માતા પિતા કામે ગયા હતા, જ્યારે કાકા નાઇટ ડ્યુટી કરીને ઘરે આવ્યા હતા, જેથી કાકા ઘોર નિંદ્રામાં પોઢી રહ્યા હતા. આ સમયે ઘર નજીક રમતી માસૂમ બાળકીની એકલતાનો લાભ ઉઠાવી પાડોશમાં જ રહેતા નરાધમ જય મંગળ પાસવાને ચોકલેટની લાલચ આપી પોતાના ઘરે લઈ ગયો હતો. આરોપી જય મંગળ પાસવાન બાળકીને ઘરે લઈ ગયા બાદ તેણીનું મોઢું અને હાથ બાંધી દીધા હતા, જે બાદ નરાધમ દ્વારા પોતાની અવસ્થે સંતોષવા માસૂમ બાળકી જોડે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. એટલું જ નહીં, પરંતુ આ બાબતે કોઈને કહેશે તો મારી નાખવાની પણ ધમકી આપી હતી. જે બાદ માસૂમ બાળકી ઘરે ચાલી ગઈ હતી અને બાળકી રડતા માતા પિતાને શંકા ગઈ હતી. જે બાદ બાળકીએ સમગ્ર આપવીતી જણાવતા માતા પિતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. માસૂમ બાળકીના માતા પિતા બાળકીને લઈ ઈચ્છાપોર પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં સમગ્ર હકીકત જણાવતા પોલીસે તાત્કાલિક ધોરણે બળાત્કાર અને પોક્સો એક્ટ હેઠળની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. પોલીસે બાળકીને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડી નરાધમ આરોપીની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યાં પોલીસની તપાસમાં જાણવા મળ્યું હતું કે નરાધમ આરોપી બાળકીના ઘર નજીક જ પાડોશમાં રહે છે. બાળકી ઘર પાસે એકલી રમી રહી હતી ત્યારે ચોકલેટની લાલચ આપી તેણીને પોતાના ઘરે લઈ ગયો હતો, જે બાદ હાથ, પગ અને મોઢું બાંધી દુષ્કર્મ આચર્યું હતું. નરાધમ આરોપી ભાગી છૂટતા પોલીસે આરોપીની ધરપકડ કરવા જુદી જુદી ટીમો બનાવી હતી. દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે નરાધમ આરોપી બિહાર ખાતે જઈ છુપાયો છે, જેથી પોલીસની એક ટીમ બિહાર જવા રવાના થઈ હતી, જ્યાં સતત વોચમાં રહી આરોપી જયમંગળ પાસવાનને બિહારના પટના રેલવે સ્ટેશન ખાતેથી જ દબોચી લેવામાં આવ્યો હતો, જે આરોપીની ધરપકડ કરી પોલીસ સુરત લઈ આવી હતી. આરોપીની પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે બાળકી કોલોનીમાં એકલી રમી રહી હતી, તે સમયે ચોકલેટ આપવાની લાલચ આપી પોતાના ગોદમાં ઉઠાવી રૂમમાં લઈ ગયો હતો, જે બાદ બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું. બાળકીએ બૂમાબૂમ કરી મૂકતા તે ગભરાઈ ગયો હતો, જેથી બાળકીને ચપ્પુ બતાવી આ બાબત માતા પિતાને કહેશે તો ચપ્પુ મારી દઈશ તેવી ધમકી આપી હતી.
ઈચ્છાપોર પોલીસ દ્વારા આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જે સ્થળ પરથી બાળકીને ઉઠાવી ઘરે લઈ ગયો હતો, ત્યાં સુધીના તમામ સ્થળો પર આરોપીને લઈ જઈ ઘટનાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, પરંતુ આરોપીનું જાહેરમાં સરઘસ કાઢી કાયદાનો પાઠ પણ ભણાવવામાં આવ્યો હતો. ઘટનાના રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપી બે હાથ જોડી લોકો સમક્ષ માફી માંગતા જોવા મળ્યો હતો. જ્યાં હાલ તો આરોપીની ધરપકડ કરી વધુ તપાસ ઈચ્છાપોર પોલીસે હાથ ધરી છે.
ગત તારીખ 27/5/2025ના રોજ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં એક બાળકી સાથે દુષ્કર્મનો બનાવ ધ્યાનમાં આવેલ હતો, જેની નોંધ લઈ ઈચ્છાપોર પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ 137(2), 87, 64(2)(i), 65(2) તથા અન્ય વિવિધ કલમો તેમજ Protection of Children from Sexual Offence Act 2012ની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલ હતો. ઉપરોક્ત બનાવની વિગત એવી છે કે આ બાળકી તેમના રહેઠાણના સ્થળે, કે જે ભટલાઈ ગામમાં આવેલું છે, ત્યાં રમતી હોય, આરોપી તેમની પાડોશમાં જ રહેતો હોય, બાળકીને ચોકલેટની લાલચ આપી લઈ ગયેલ હતો તથા પોતાના રૂમમાં લઈ જઈ બાળકીના હાથ અને મોઢું બાંધીને તેની સાથે બદકામ કરેલ હતો. ત્યારબાદ બાળકી આ બાબત પોતાના ઘરે જણાવતા બાળકીના માતા પિતા બાળકીને પોલીસ સ્ટેશન લાવી આ અંગેની ફરિયાદ દાખલ કરાવેલ હતી અને આ આરોપી નાસી ગયેલ હતો. ત્યારબાદ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તેમજ ડીસ્ટાફની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે ગુનેગારનો નંબર મેળવીને ત્યારબાદ તેમનું લોકેશન મેળવતા તે બિહારનું જણાઈ આવેલ હતું અને ઈચ્છાપોર પોલીસની ટીમે અહીંયા અત્રેથી રવાના થઈ બિહાર જઈ આરોપીને ગતરોજ ઝડપી પાડી અત્રે લઈ આવેલ છે. આરોપીનું નામ પૂછપરછમાં તેણે જય મંગલ ઉર્ફે બાબા અભિલાખ પાસવાન જણાવેલ છે અને તે બિહારનો રહેવાસી હોવાનું જણાઈ આવેલ છે.